Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહાનિરીક્ષક સંદીપ સિંહ તેમજ સુશીલ અગ્રવાલ ગ્રામ્ય એસ.પીના માર્ગદર્શન હેઠળ પોલીસને મળી મોટી સફળતા. પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ વડોદરા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનેગારોને પકડવા સૂચના આપેલ, જે આધારે એ.એમ.પટેલ ડી.વાય.એસ.પી ડભોઈ તથા બી.એન ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર શિનોરને વધુમાં વધુ કામગીરી કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે શિનોરના ચોપડે નોંધાવેલ પચીસ નવ પચીસના રોજ માલસર ગામની મસ્જિદમાં મળેલ ગુનાહિત હકીકત, જે કાળા કલરની વેગનર ગાડીનો નંબર જીજે સિક્સ બીએલ અડતાલીસ પિસ્તાલીસનો ચાલક માલસર ગામમાં આવેલ ફાતિમા જોહર મસ્જિદમાં રાખેલ દાનપેટીમાં આવેલ દાન, જેમાં અંદાજે રૂપિયા ચાલીસ હજારની ચોરી કરી એક ઈસમ ભાગી છૂટ્યો હતો. જેની શિનોર પોલીસને જાણ થતાં શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ બી એન ગોહિલ દ્વારા સાહેબ સ્ટાફની તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલ. હ્યુમન સોર્સની મદદથી કાળા કલરની વેગનર ગાડીમાં બેસેલ ઈસમ દ્વારા ગુનો આચરવાની હકીકત જણાઈ આવેલ, જે અનુસંધાને કાળા કલરની વેગનર ગાડી અને ચોરી કરનાર મોહમ્મદ યુસુફ શેખને શિનોર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ હતો. શિનોર પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા નવ હજાર, વેગનર ગાડી જેની કિંમત પચાસ હજાર અને મોબાઈલ નંગ એક જેની કિંમત ચોસઠ હજારનો મુદ્દામાલ શિનોર પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. આ આરોપી દ્વારા આણંદ જિલ્લામાં મસ્જિદોમાં અને રાજપીપળા ખાતે દરગાહમાં તેમજ રાજપારડી ખાતે રહેતા યાવર મિયા ફકીર મિયા સૈયદના ઘરેથી સોનું તેમજ રોકડ મળી ચાર પોઈન્ટ ત્રીસ લાખની ચોરી કરેલ કબૂલાત કરી હતી. શિનોર પોલીસ દ્વારા આરોપીના રિમાન્ડ માંગવામાં આવે તો અનેક દરગાહ અને મસ્જિદમાં થયેલ ચોરીનો ભેદ ઉકલી શકે છે.